ચીઝી, ટેસ્ટી અને સુપર હેલ્ધી એવા બાળકોના ફેવરિટ પીઝા. બાળકોના લંચ બોક્સમાં અપાઈને તેવા એકદમ ટેસ્ટી, ચીઝી અને હેલ્ધી તો એટલા કે વારંવાર બનાવીને તમે આપશો તો આવા પીઝા તમારા બાળકો જો ખાવાની જીદ કરે ને તો આ પીઝા એકવાર જરૂરથી બનાવી બાળકોને આપજો. બાળકો બહારના પીઝા ખાવાનું પણ ભૂલી જશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લેશું એક વાટકી કે એક કપ મગની દાળ. મગની દાળને સરસ રીતે પાણીથી ધોઈ લેશું, એટલે જે પણ એક્સ્ટ્રા કચરો હશે ને બધો નીકળી જશે અને પછી એને આપણે પલાળવાની છે. તો પહેલેથી જ તમે રાત્રે પલાળી રાખો અને બાળકોને સવારમાં લંચ બોક્સમાં આપો ને તો તમે બનાવી શકો છો. હવે અહીંયા દાળમાંથી બધું પાણી કાઢી લીધું. પલાળવા માટે દાળમાં પાણી એડ કરી દેશું. દાળ ડૂબે ને એટલું પાણી એડ કરવાનું અને અહીંયા 1 કલાક માટે દાળને પલળવા દેશું. મગની દાળ નાની હોય ને સોફ્ટ તરત જ થઈ જાય, એટલે 1 કલાકમાં પલળી જશે. 1 કલાક પછી આપણી દાળ તમે જુઓ સરસ રીતે પલળી ગઈ છે. આ રીતે હાથથી તોડીએ ને તો દાળ તૂટી જવી જોઈએ બસ. હવે આપણે એમાંથી થોડું પાણી કાઢી લેશું અને થોડું 3 ચમચી જેટલું પાણી રહેવા દેશું. એને મિક્સર જારમાં પાણી સાથે એડ કરી દેશું. તો અહીંયા પ્રોટીનવાળું પાણી છે ને એનો જ યુઝ કરવાનો છે, તો પ્રોટીન બધું મળી રહે એટલા માટે બાળકો માટે બનાવ્યા છે ને તો હેલ્ધી બનાવવાના. હવે તીખાસ માટે 2 લીલી મરચી, એક ટુકડો આદુનો એડ કરી અને એકદમ સ્મૂથ બ્લેન્ડ કરી લેશું. બેટરને એકદમ સ્મૂથ કરવાનું છે. આ રીતે બેટર તૈયાર થઈ જશે. હવે અહીંયા આ બેટરમાંથી અડધું બેટરને હું લઈ લઈશ ને અડધા બેટરને આપણે પછી યુઝ કરીશું. અહીંયા તમે જુઓ એકદમ આ રીતે સ્મૂથ તૈયાર કરવાનું. હવે પીઝા માટે આપણે વેજીટેબલ તૈયાર કરી લઈએ. એના માટે 1/4 કપ કેપ્સિકમ, તમને જે પણ વેજીટેબલ પસંદ હોય એ લેવાના. 1/4 કપ બાફેલી મકાઈ, હું અહીંયા મકાઈ એડ કરું છું, બાળકોને ભાવતી હોય તો એડ કરવાની. ડુંગળી એડ કરીશું, ટામેટાં એડ કરીશું અને સાથે ઓરેગાનો એડ કરીશું. હું અહીંયા મીઠું એડ નથી કરતી, પછી મીઠું એડ કરવાથી વેજીટેબલમાં પાણી છૂટું પડશે એટલા માટે. અહીંયા મિક્સ કરી અને આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. જો બાળકો મોટા હોય ને તો તમારે પીઝા સોસનો પણ યુઝ કરવાનો અને બાળકો નાના હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે જે બેટર છે ને એમાં મીઠું એડ કરીશું અને અડધી ટીસ્પૂન ઈનો અને થોડું પાણી એડ કરી બેટરને મિક્સ કરી દઈશું. અહીંયા બેટર આપણે બહુ સોફ્ટ નથી કરવાનું અને બહુ ફૂલવવાનું નથી, મતલબ કે આપણે ઢોકળા જેવું નથી તૈયાર કરવાનું, આપણે થોડા ક્રિસ્પી જ રાખવાના છે અને આ રીતે મિક્સ કરી દેવાનું. બસ આપણું બેટર તૈયાર થઈ ગયું. હવે આપણે એમાંથી મિની પીઝા તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા અપમ પેન લીધી છે અને નીચે તવો રાખ્યો છે અને ઉપર પેન રાખી છે. એમ કરવાથી નીચેથી બળી નહીં જાય તમે જ્યારે સ્ટફિંગ એડ કરશો, ચીઝ એડ કરશો ત્યારે, અને પરફેક્ટ કૂક પણ થશે. હવે બધા જ ખાનામાં આ રીતે હલકું તેલ કે ઘી લગાવી દેવાનું, બટર પણ લગાવી શકો છો. આ રીતે સરસ રીતે બધા ખાનામાં લગાવ્યા પછી થોડું થોડું બેટર એડ કરવાનું, એક ચમચી જેટલું, એનાથી પણ ઓછું, અને થોડું આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. આખા ખાનામાં સ્પ્રેડ કરી દેવાનું, વચ્ચે થોડી જગ્યા કરી લેવાની. એ જ રીતે બધા જ ખાનામાં સ્પ્રેડ કરી લેવાનું. ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, એટલે સ્પ્રેડ કરવાનો ટાઈમ મળે અને બધા એક સરખા કૂક થાય. તો તમે આવા મિની પીઝા મગની દાળમાંથી ક્યારેય ટ્રાય કરો છો કે નહીં, કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમને આવી બાળકોને લગતી કોઈ રેસીપી જોવી હોય ને તો એ પણ કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અને હા, મને એ કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા આ રીતે એડ કર્યા પછી જો બાળકો મોટા હોય ને તો તમારે પહેલાં પીઝા સોસ એડ કરવાનો, નહીંતર પછી આ રીતે ડાયરેક્ટ સ્ટફિંગ એડ કરી દેવાનું, એટલે સ્પાઇસી ના બને. ઉપરથી થોડું પીઝા ચીઝ, તો અહીંયા મોઝરેલા ચીઝ હું એડ કરું છું, જેટલું પસંદ હોય ને એટલું એડ કરવાનું. આ રીતે થોડું ચીઝ પછી ઉપરથી ગાર્નિશ કરીશું ઓલિવથી, એનાથી લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે. હવે એકદમ ઢાંકી લો ફ્લેમ ઉપર થવા દેશું. 3થી 4 જ મિનિટમાં કૂક થઈ જશે. આ રીતે ચેક કરી લેવાનું. તમે જુઓ, આ રીતે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. મેં કાસ્ટ આયરન લીધી છે પેન, તો પણ બિલકુલ ચોટશે નહીં, કારણ કે ક્રિસ્પી થશે ને ઓટોમેટિક આ રીતે અલગ થઈ જશે. તમે જુઓ, પરફેક્ટ ચીઝ મેલ્ટ થયું છે, ક્રિસ્પી બન્યા છે અને પીઝા ખાતા જ એવું લાગશે કે વારંવાર આ જ રીતે પીઝા ખાવા છે. આ રીતે બધા જ સરસ રીતે ડિમોલ્ડ કરી અને કાઢી લેશું. તમે જુઓ, જેમ જેમ કૂક થશે ને એમ ઓટોમેટિક નીકળી જશે. તો બસ આ રીતે બધા પીઝા કાઢ્યા પછી પ્લેટમાં લઈ લેશું અને ઉપરથી થોડું ગાર્નિશ કરીશું ચીલી ફ્લેક્સથી. એકદમ સ્પાઇસી તૈયાર થઈ જશે અને ટેસ્ટી પણ. અને હવે તમને જો બાળકોને સ્પાઇસી પસંદ હોય ને તો એને આપણે શેઝવાન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, પીઝા સોસ સાથે પણ સર્વ કરી શકો છો અને ટોમેટો સોસ સાથે પણ સર્વ કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં જો તમે આવી રેસીપી આપશો ને તો બાળકો લંચ બોક્સ પણ ખાલી કરીને આવશે, હેલ્ધી પણ ખાઈને આવશે અને તમારા એને મનપસંદ પણ તમે આપી શકશો. તો એકવાર આ રીતે પીઝા બાઇટ્સ જરૂરથી બનાવજો. નાના બાળકોથી લઈ મોટા બધાની ફેવરિટ થઈ જશે અને બધાને ભાવશે. તો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.